નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. આજે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલે અહીં સીએમએ આપ્યું રાજીનામું અને ધરપકડ, પાંચ નેતાઓએ પણ આપી દીધું રાજીનામું. ભાજપ હવે એક્શન મોડમાં અને મોટો ફટકો. અમિત શાહની મોટી જાહેરાત અને પીએમ મોદીને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. આજે દેશના વડાપ્રધાને પાઠવી શુભકામનાઓ. રામનવમીના અવસર પર પીએમ મોદી એક્સ પર લખ્યું કે રામનવમીની તમામ દેશવાસીઓને શુભકામનાઓ. ભગવાન શ્રી રામની જન્મ જયંતિ પર આ પવિત્ર અવસર તમારા બધાના જીવનમાં નવી ચેતના અને નવો ઉત્સાહ લાવે, જે મજબૂત, સમૃદ્ધ અને સક્ષમ ભારતના સંકલ્પને સતત નવી ઉર્જા પ્રદાન કરશે. જય શ્રી રામ. રામનવમીની હાર્દિક શુભકામનાઓ. આગળના મહત્વના સમાચાર પ્રાપ્ત થતા મુજબ તમને જણાવી દે મિત્રો કે અયોધ્યામાં રામ મંદિરમાં રામનવમીની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. રામલલાનો સૂર્ય તિલક આજે બપોરે બાર વાગે થશે. રામલલાનું સૂર્ય તિલક ત્રણ શુભ યોગ, રવિ યોગ, સર્વાધિ સિદ્ધિ યોગ અને શુક્રમાં કરવામાં આવશે. રામલલાને રત્નો અને આભૂષણથી શણગારવામાં આવશે. રામનવમી મેળા વિસ્તારને ઝોનમાં વિભાજિત કરીને મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિકારીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે. સુરક્ષાના કારણોસર દરેક ખૂણામાં હવે પોલીસ પણ તૈનાત કરી દેવામાં આવી છે. દેશના પીએમ નરેન્દ્ર મોદીને મળ્યું સન્માન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રીલંકાના ત્રણ દિવસના પ્રવાસે છે. શનિવારે સવારે પીએમ નરેન્દ્ર મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકને મળવા પહોંચ્યા હતા. અહીં તેમનું રેડ કાર્પેટ પર બંદૂકની સલામી સાથે ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. થાઇલેન્ડના પ્રવાસ બાદ તેઓ ગઈકાલે શ્રીલંકા પહોંચ્યા હતા. આજે મુલાકાતના બીજા દિવસે પીએમ મોદી શ્રીલંકાના પ્રધાનમંત્રી હરિની અમરસૂર્યાને પણ મળશે. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી પણ માતાના ચરણે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી માં અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. તેઓ સુરતના પ્રાચીન અંબાજી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. મા અંબાના ચરણમાં શીશ ઝુકાવી રાજ્યના તમામ લોકોના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ અંદાજે છસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર ગણાય છે. છત્રપતિ શિવાજી મહારાજ પણ સુરત પર ચડાઈ વખતે અહીં માતાજીના દર્શને પધાર્યા હતા. ત્યારબાદ દેશના ગૃહમંત્રી અમિત શાહે કરી મોટી જાહેરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બસ્તર પાંડુ મહોત્સવમાં હાજરી આપવા માટે છત્તીસગઢના દંતેવાડા પહોંચ્યા હતા. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું કે આજે ચૈત્ર નવરાત્રિની અષ્ટમી તિથિ છે. હું હમણાં જ માતા દંતેશ્વરીના આશીર્વાદ લઈને આવ્યો છું. હું પ્રાર્થના કરું છું કે આગામી ચૈત્ર નવરાત્રિ સુધીમાં અહીંથી લાલ આતંક સમાપ્ત થઈ જાય અને આપણું બસ્તર સંપૂર્ણપણે સમૃદ્ધ બને.
હવે ગુજરાતમાંથી પીએમ મોદીને મોટી ભેટ. રાજકોટના સંજયભાઈ જેઠવાએ પીએમ નરેન્દ્ર મોદી માટે એક ખાસ પ્રકારની પાઘડી બનાવી છે. આ આંટીવાળી પાઘડીનો વજન પચીસ કિલો છે. પીએમ મોદીની ઉંમર પંચોતેર વર્ષ હોવાથી પાઘડીમાં પચીસ મીટર કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો દસ વર્ષના શાસનના પ્રતિકરૂપે પાઘડીની પહોળાઈ દસ ફૂટ રાખી છે. તો નરેન્દ્ર મોદી દેશના સોળમા વડાપ્રધાન હોવાથી પાઘડીની ઊંચાઈ સોળ ઇંચ રાખવામાં આવી છે. હવે કોંગ્રેસના નેતાને મોટો ફટકો. રાહુલ ગાંધીને સાવરકર માનહાનિ કેસમાં અલાહાબાદ હાઈકોર્ટ તરફથી ઝટકો લાગ્યો છે. કોર્ટે રાહુલ ગાંધી વિરુદ્ધ સમન્સના આદેશને રદ કરવાનો ઇનકાર કરી દીધો છે. કેસની સુનાવણી કરતી વખતે કોર્ટે ટિપ્પણી કરી છે કે રાહુલ ગાંધી પાસે સેશન્સ જજ સમક્ષ જવાનો વિકલ્પ છે. આને ધ્યાનમાં રાખીને કોર્ટે તેની અરજી ફગાવી દીધી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા દરમિયાન સાવરકર અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. હવે પાર્ટીમાં થયો ભારે હોબાળો અને એક સાથે પાંચના રાજીનામા. વકફ સુધારા બિલ પર જેડીયુએ મોદી સરકારને ટેકો આપ્યો છે. આ પછી બિહારના સીએમ નીતિશ કુમારની પાર્ટીમાં ભારે હોબાળો શરૂ થયો છે. પાર્ટીના મુસ્લિમ નેતાઓએ રાજીનામા શરૂ થયા છે. અત્યાર સુધીમાં વકફ બિલને સમર્થન આપનારી નારાજ પાંચ મુસ્લિમ નેતાઓએ પાર્ટી છોડી દીધી છે અને રાજીનામા આપ્યા છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ, એમ રાજુ નાયર, મોહમ્મદ શાહનવાઝ માલિક, મોહમ્મદ તરબેઝ સિદ્દીકી અલી અને મોહમ્મદ દિલશાન રઈન અને છેલ્લે મોહમ્મદ કાસિમ અંસારીનો સમાવેશ થાય છે. ગુજરાતના મુખ્યમંત્રીને લઈને આવ્યા મોટા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદના બાવળાના ચાંગોદર ખાતે પહોંચ્યા હતા. અહીં તેમણે મોટર એનર્જી કંપનીના નવા ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. સીએમએ કહ્યું છે કે દેશ અને દુનિયામાં હવે ઈવીનો યુગ શરૂ થયો છે, ત્યારે આ પ્લાન્ટના શુભારંભ બદલ મેટર કંપની અને તેના સૌ ઇન્વેસ્ટર્સને અભિનંદન પાઠવું છું. ભારતની ઈવી ગ્રોથ સ્ટોરીમાં કંપની અગ્રેસર રહે તેવી મારી શુભકામના. હવે સીએમના રાજીનામા અને ધરપકડને લઈને આવ્યા મોટા સમાચાર. પશ્ચિમ બંગાળમાં રાજકીય બબાલ ચાલી રહી છે, કેમ કે અહીં છવ્વીસ હજાર શિક્ષકોની ભરતી રદ થઈ ગઈ છે. આ મુદ્દે ભાજપે સીએમ મમતા બેનર્જીના રાજીનામા અને ધરપકડની માંગ કરી છે. એક ફોટોગ્રાફ બતાવતા સંબિત પાત્રાએ રાજ્યના ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી પાર્થ ચેટર્જી સાથે મમતાની મિત્રતાનો ઉલ્લેખ કર્યો છે કે જેમણે શિક્ષક ભરતી કૌભાંડમાં જેલ થઈ છે. સંબિતે કહ્યું કે પાર્થે ગુપ્તચર એજન્સી સમક્ષ મમતાના નજીકના સંબંધી હોવાનો દાવો પણ કર્યો હતો. હવે ભાજપ આવ્યું એક્શન મોડમાં અને મોટી કાર્યવાહી. વકફ સુધારા બિલ લોકસભા દ્વારા પસાર થઈ ગયું છે, પરંતુ મતદાન દરમિયાન ભાજપના બે સાંસદો ગેરહાજર રહ્યા હતા. આવી સ્થિતિમાં ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. વ્હીપ જારી કર્યું હોવા છતાં મતદાન દરમિયાન બે સાંસદોની ગેરહાજરી અંગે પાર્ટીએ નોટિસ જારી કરી છે. ભાજપે બંને સાંસદોને કારણદર્શક નોટિસ પણ ફટકારી છે.